નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બનાસકાંઠામાં આઝાદીના 78 વર્ષ બાદ વાણંદે દલિતોના વાળ કાપ્યા. બનાસકાંઠાના અલવાડામાં દેશ આઝાદ થયાને 78 વર્ષ બાદ પહેલીવાર ગામના વાણંદે દલિતોના વાળ કાપ્યા. દલિતોને સ્વતંત્રતાનો અનુભવ થયો. 7 ઓગસ્ટના રોજ ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના અલવાડા ગામમાં એક ઐતિહાસિક ઘટના બની, જેણે ગામના દલિત સમાજના લોકોને ખરા અર્થમાં સ્વતંત્રતાનો અનુભવ કરાવ્યો. ગામના 24 વર્ષના ખેતમજૂર કીર્તિ ચૌહાણે પહેલીવાર ગામમાં આવેલી વાણંદની દુકાનમાં પગ મૂક્યો અને ગ્રાહકની ખુરશી પર બેસીને વાળ કપાયા. દેશ આઝાદ થયા 78 વર્ષ બાદ આ ગામમાં પહેલીવાર એવું બન્યું હતું કે કોઈ દલિતને આ રીતે વાણંદની દુકાનમાં પ્રવેશ મળ્યો હતો અને વાણંદે તેના વાળ કાપ્યા હતા. અલવાડા ગામની વસ્તી ધરાવતા લગભગ 6500 છે, એમાંથી લગભગ 250 લોકો દલિત સમાજના છે. પરંતુ પેઢીઓથી ગામના વાણંદો દલિતોના વાળ કાપતા નહોતા અને અસ્પૃશ્યતા રાખતા હતા. પરિણામે દલિતોએ દાઢી વાળ કપાવવા માટે અન્ય ગામમાં કે શહેરમાં જવું પડતું હતું. ત્યાં ગયા પછી પણ તેમને તેમની જાતિ છુપાવી રાખવી પડતી હતી, જેથી તેઓ પોતાના વાળ કપાવી શકે. અલવાડા ગામના 58 વર્ષના સોગાજી ચૌહાણ કહે છે, આઝાદી પહેલાં પણ આપણા પૂર્વજોએ આ ભેદભાવનો સામનો કરવો પડ્યો હતો અને મારા બાળકોએ પણ 8 દાયકા સુધી આ જ પીડામાંથી પસાર થયા હતા. જ્યારે કીર્તિ ચૌહાણે ગામની દુકાને વાળ કપાવ્યા ત્યારે તેઓ ખૂબ જ ભાવુક થઈ ગયા હતા. તેમણે કહ્યું, 24 વર્ષમાં પહેલી વાર હું મારા ગામમાં વાણંદની દુકાને બેઠો. પહેલાં અમારે હંમેશા બહાર ગામ જવું પડતું હતું. તે દિવસે મને લાગ્યું કે હું મારા પોતાના ગામમાં આઝાદ છું અને મારા ગામે મારો સ્વીકાર કર્યો છે. અલવાડા ગામના દલિત સમાજે આ ભેદભાવનો અંત લાવવા માટે લાંબા સમય સુધી સંઘર્ષ કર્યો છે. તેમને સ્થાનિક સામાજિક કાર્યકર ચેતન ડાભીનો ટેકો મળ્યો હતો. તેમણે ઉચ્ચ જાતિઓ અને વાણંદોને સમજાવવાનો પ્રયાસ કર્યો કે આ પ્રથા ગેરબંધારણીય છે, પરંતુ સમજાવટ પણ કામ ન આવી ત્યારે પોલીસ અને જિલ્લા વહીવટીતંત્રે હસ્તક્ષેપ કરવો પડ્યો. મામલતદાર જનક મહેતાએ ગામના નેતાઓ અને તમામ વર્ગો સાથે વાત કરી અને સમસ્યાનું નિરાકરણ કરાયું.
ગામના સરપંચ સુરેશ ચૌધરીએ ખુશ થઈને કહ્યું, સરપંચ તરીકે મને પહેલાંની પ્રથા પર શરમ આવતી હતી. મને ખુશી છે કે મારા કાર્યકાળ દરમિયાન આ ખોટા રિવાજનો અંત આવ્યો છે. હવે ગામની પાંચેય વાણંદની દુકાનો દલિતો માટે ખુલ્લી છે. કીર્તિ ચૌહાણના વાળ કાપનારા 21 વર્ષીય પિન્ટુ નાઈએ કહ્યું, પહેલાં અમે સમાજના નિયમોને કારણે આવું કરતા નહોતા. હવે જ્યારે વડીલોએ આ ફેરફારને મંજૂરી આપી દીધી છે ત્યારે કોઈ પ્રતિબંધ નથી. આ અમારા વ્યવસાય માટે પણ ફાયદાકારક છે. ગામના ઉચ્ચ જાતિના લોકો પણ આ નિર્ણયને સમર્થન આપી રહ્યા છે. પાટીદાર સમાજના પ્રકાશ પટેલે કહ્યું, જો બધા ગ્રાહકો મારી કરિયાણાની દુકાનમાં આવીને ખરીદી કરી શકતા હોય તો પછી વાણંદની દુકાનમાં તેમના વાળ કેમ કાપવામાં ન આવે? સારું છે કે આ ખોટી પ્રથા હવે સમાપ્ત થઈ ગઈ છે. જોકે ગામનો દલિત સમાજ માને છે કે હજુ પણ તેમણે લાંબી મજલ કાપવાની છે. દલિત ખેડૂત ઈશ્વર ચૌહાણે કહ્યું, આજે અમને વાણંદની દુકાનમાં પ્રવેશ મળ્યો છે, પરંતુ હજુ પણ અમને સમૂહ ભોજનમાં અલગથી બેસવા માટે મજબૂર કરવામાં આવે છે. આશા છે કે આ પણ એક દિવસ સમાપ્ત થઈ જશે. દલિત સમાજના આ પરિવર્તનને એક નવી શરૂઆત તરીકે માની રહ્યો છે. દલિતોના મતે આ માત્ર હેર કટિંગની વાત નથી, પરંતુ સમાનતા તરફ એક મોટું પગલું છે. BOTAD Dastak News, LD Makwana, Botad.